નમસ્કાર દર્શક મિત્રો સુરસ ની આપનું હાર્દિક સ્વાગત છે ગઈ કાલે પાલભાઈના પુતળા પર પાટુ લાગ્યા બાદ આજે પાલભાઈ આંબલિયાની દ્વારકાની પ્રતિક્રિયા પુતળા પર પાટુ મારનાર લારી ગલ્લા ત્યાં નાસ્તો કરવા આવ્યાનો પાલભાઈનું નિવેદન જેને અમારા પુતળાને પાટુ મારી એમને ભેટવા પ્રેમ કરવાને આભાર માનવા હું આવ્યો છું પાલાભાઈ આંબલિયા જો અમારા પુતળાને પાટુ મારવાથી લોકોને રોજગાર મળતો હોય તો અમારે એમનો આભાર માનવો જોઈએ ભાજપના કહ્યા મુજબ ગરીબ લોકોએ અમારી વિરુદ્ધ રેલી કાઢી પુતળા પર પાટુ મારી હવે તેને રેકડીઓ ચાલુ કરવા દો ભાજપને વિનંતી છે ગરીબ લોકોને તમે કહ્યું એ બધું કર્યું હવે તેને ધંધો કરવા દો ક્રાંતિકારી જોધા માણેકના કોંગ્રેસ ટીમે આશીર્વાદ મેળવ્યા દ્વારકામાં ગઈકાલે કોંગ્રેસ વિરુદ્ધ નીકળેલી રેલીના રૂટ પર જ આજે કોંગ્રેસના આગેવાનો પણ ચાલ્યા બ્યુરો રિપોર્ટ મુસ્તફાડી શુમરા દ્વારા દ્વારકાધીશ જય જગત ગઈકાલે દ્વારિકાની અંદર જે લારી ગલ્લા વાળાઓને સત્તામાં બેઠેલા લોકોએ ડરાવી ધમકાવી અને પ્રલોભનો આપી અને દ્વારકાની અંદર કોંગ્રેસના વિરુદ્ધ નારા બોલવાના પાલભાઈ આંબલિયા જીગ્નેશ મેવાણી અને કોંગ્રેસ હાય હાયના નારા કરવાના મારું પાલભાઈ આંબલિયાનું પૂતળું બનાવી રેલી સ્વરૂપે લઈ જઈ એને પછાડ એના ઉપર કૂદકા મારવાની શરતે લારી ગલ્લા પાથરણાવાળાઓનો ધંધો રોજગાર ચાલુ કરવાની વાત કરી એમને કોહલાવી અને લારી રેકડી રેલી કઢાવી અમારા પુતળા ઉપર ઠેકડા મરવડાવ્યા અમને ખુશી હતી આનંદ હતો એટલા માટે કે લારી ગલ્લા પાથરણાવાળાઓને જો રોજગાર મળતો હોય જો અમારા પૂતળા ઉપર ઠેકડા મારવાથી અમારા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવાથી એમને રોજગાર મળતો હોય તો અમને ખૂબ આનંદ હતી ખૂબ ખુશી હતી અને આજે અમે એટલે જ લારી ગલ્લા પાથરણાવાળા મિત્રોને હગ કરવા માટે પ્રેમ કરવા માટે જેણે અમારી વિરુદ્ધ નારા બોલ્યા એમને પ્રેમ કરવા માટે એને હું તો પગે લાગવા માટે આવ્યો હતો કે તમારા કારણે આખા દ્વારકાના હાથસો હાડા હાથસો લારી ગલાવાળા વાળા ધંધો રોજગાર ચાલુ થઈ ગયો છે એટલે હું તમને નતમસ્તક નમન કરું છું અને તમારી રેકડી ઉપર મારે નાસ્તો કરવો છે પણ દુઃખદ વાત એ થઈ કે એ લોકોનો જાણે ઉપયોગ થઈ ગયો હોય આજે અમે મટુકી ચોક થી ચાલુ કરીને ક્યાંક ને ક્યાંક શંકા છે કે ભાજપની જે મૂળ પરંપરાગત નીતિ છે ઉપયોગ કરો અને ફેંકી દો એવી જ રીતે આ ગરીબોનો પણ ગઈકાલે ઉપયોગ થઈ ગયો હોય અને આજે એમને ધંધો રોજગાર ચાલુ નથી કરવા દેવામાં આવ્યો એટલે એમને ફેંકી દીધા હોય એવું ક્યાંક ને ક્યાંક લાગે છે જય દ્વારકાધીશ ભગવાન એ બધાઈને સદબુદ્ધિ આપે એવી દ્વારકાધીશને પ્રાર્થના સાથે જય જગત